તો આયેગા તો મોદી હી આ ગીત જે છવાઈ ગયું છે હાલ સોશિયલ મીડિયામાં, ચારે તરફ આ ગીતની ચર્ચા થઈ રહી છે. જે પ્રમાણે મેં જણાવ્યું કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ તો ઠીક, પરંતુ હવે કલાકારો પણ આ પ્રકારના રેપ સોંગ ગાઈ રહ્યા છે અને આ રેપ સોંગનો જે પ્રચારમાં મહત્વનો રોલ રહ્યો છે આ વખતે, તે જ વિશે અત્યારે વાત કરીશું, કારણ કે દેવાંગ પટેલે આ સ્વરબદ્ધ કર્યું છે ગીત અને તે હાલ સોશિયલ મીડિયામાં જે રીતે છવાઈ રહ્યું છે, તેમના મતો જાણીશું આ ગીતને લઈને, આખરે તેમને આઈડિયા આવ્યો કઈ રીતે. અને સાથે જ મારી સાથે વિનયભાઈ દવે પણ જોડાઈ રહ્યા છે કે જેમણે આ ગીતને ગીતના જે શબ્દો છે તે લખ્યા છે. તો આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે, વિનયભાઈ આપનું અને દેવાંગભાઈ આપનું. સૌથી પહેલા તો દેવાંગભાઈ, આ અચાનક આ સરસ મજાનું ગીત ગાવાનો આઈડિયા એ પણ છેલ્લા ટાઈમે આવ્યો કેમ?
અરે, મગજમાં તો ક્યારનું ચાલતું હતું. એક તો આપણે પહેલા મોદી ફેન છીએ, પછી આવું બધું ચારે બાજુ તમારું મીડિયાનું આટલું બધું ચાલતું હોય તો એમ થાય ને કે બોસ, આપણે બી કંઈક કરીએ કરીએ કરીએ, મજા આવશે.
હમ
તો ચોકીદારનું કંઈક ફની સોંગ અમે વિચારતા હતા, પણ કશું જ મગજમાં આવતું નહોતું.
હમ
પણ અચાનક આ એક જ વીકમાં આવશે તો મોદી, આવશે તો મોદી કરીને બહુ સતત કાર્ટૂનો આવવા માંડ્યા.
હમ
ત્યારથી બસ અમારે તો કેચ લાઈનની એક પકડવાની હોય, એમાંથી બસ આવી ગયો.
હમ
અને બેસ્ટ વાત તો એ છે કે આખું ભજીયાની જેમાં છે ને ખાલી બે જ દિવસમાં સોંગ તૈયાર થયું છે, ઓનલી ટુ ડેઝ.
બે દિવસમાં બનાવ્યું તો?
એટલે બે દિવસમાં હું પોતે પણ ચોકીદાર જેવો જ થઈ ગયો છું, ઊંઘ્યો જ નથી, બે કલાક ઊંઘ્યા છીએ.
જી બિલકુલ. વિનયભાઈ, બે દિવસમાં આખું ગીત બનાવી કાઢવું અને આ શબ્દો આટલા સરસ મજાના, તમે તો ઘણી બધી યોજનાઓ પણ તેમાં વણી લીધી છે અને જે પ્રકારે આમ કહેવાય કે ખુલીને સપોર્ટ કર્યો હોય તેવું આ ગીતમાં ચોક્કસથી દેખાઈ રહ્યું છે. ભલે ભાજપના નામનો કોઈ ઉલ્લેખ નથી કર્યો, પરંતુ સૌ કોઈને ખબર પડી જાય.
ના, આપણે તો મોદી ફેન છીએ. અમને તો કોઈ પણ પક્ષ આવીને ગમે તેટલા રૂપિયા મને આપે ને તો હું તો મારી મરજી, મન હોય એ જ કરવાનું. અને આપણે તો આ આપણી રીતે. અને મજાની વાત એ છે કે વાત જ અમે આવું ગીત જ બનાવતા હતા અને ગઈકાલે જ મોદી સાહેબ કોઈક સભામાં બોલ્યા કે લોકો મારા માટે ખર્ચો કરીને મારા માટે પ્રચાર કરે છે, ઇસસે બડી કમાઈ મેરે લીએ ક્યાં હોગી.
હમ
મેં કીધું જોજો, આ તો આપણું વસ્તુ એમની જોડે પહોંચી ગઈ કે ખબર કેવી રીતે પડી કે આપણે બી બનાવીએ છીએ.
બિલકુલ.
પણ વસ્તુ આવી જ છે. એટલે અમે તો we are just Modi fan. અને અમારા ગીતોમાં, મારા વિનયભાઈના ગીતોમાં મારી મરજીથી લઈને માધુરી દીક્ષિત મિલી રસ્તામાંથી લઈને પ્રજાના જલસાકર હોય કે લોકોના મગજમાં જે ચાલતું હોય ને એ જ ગીતો હોય.
હમ
એટલે આજકાલ બધું ચારે બાજુ આવું જ ચાલે છે. અમે જ્યાં ફરીએ છીએ તો આવું જ બધું હોય, બખાડા બખા, શું યાર બખાડા કરે, શું યાર આમ કરે, તો પછી મગજમાં જે બધું હતું ને એ બધું ઠાલવી દીધું.
હમ બિલકુલ. તો વિનયભાઈ, આપને આ રેપનો આઈડિયા ક્યાંથી આવ્યો? બે દિવસની મહેનત દેવાંગભાઈનું કહેવું છે, તો આ એક એકદમ કેચી લાઈન બનાવી છે તમે અને ઘણા બધા શબ્દોનો ઉપયોગ એવો કર્યો છે કે સીધો જ તીરની જેમ ઘણા પક્ષોને વાગશે.
મૂળ તો દેવાંગે હમણાં જે રીતના કહ્યું કે આઈડિયા ઘણા વખતે વિચારતા હતા કે કયું ગીત બનાવવું, શું બનાવવું, કેવી રીતે બનાવવું, અને સીધે સીધું ડાયરેક્ટ આમ કંઈ કહેવું એના કરતાં ત્યાં એક આણે જે રીતના કહ્યું એ રીતના જોક્સ આવવાના શરૂ થયા કે ભાઈ દીકરો આવવાનો છે કે દીકરી આવવાની છે, આવવાનું જે આવે પણ આવશે તો મોદી જ.
હમ હા હમ
આવી રીતના પછી જોક્સ ને જોક્સની સાથે સાથે મીમ્સ આવવાના શરૂ થયા, ફોટોગ્રાફ્સ આવવાના શરૂ થયા. એ કેચ લાઈન પકડાઈ કે ભાઈ આએગા તો મોદી હી. આમ જોવા જઈએ તો શરૂઆતની અંદર લખતી વખતે મેં એવું કહ્યું કે આપણે મોદીની જગ્યાએ આએંગે તો મોદીજી એવું રાખીએ. એટલે દેવાંગ કે ના, કે આ તો સામાન્ય માણસની ભાષાની અંદર જ કરવું છે.
હા,
એટલે સામાન્ય માણસ શું બોલે કે આવશે તો મોદી જ ભાઈ, જે થવું એ થાય, આએગા તો મોદી.
બિલકુલ.
અને આમે આપણે ભગવાનની સાથે વાત કરતા હોઈએ અને પ્રભુ આપ કહો એની જગ્યાએ તું તારી કરો કાનુડા તું તો આવ, એટલે એમાં ઇન્ટિમસી સરસ બની જાય.
તો તું
અને બે દિવસની અંદર ખરેખર એટલા માટે પણ ઝડપથી બની ગયું કે દેવાંગને અને મારે ટ્યુનિંગ બહુ અદ્ભુત છે. અમારો મ્યુઝિક જે કરે છે પ્રસાદ ઠાકર, એની સાથે અમારું વર્ષોનું ટ્યુનિંગ છે, એટલે અમે સાથે મળીને કરતા હોઈએ ત્યારે ક્લિક ઝડપથી થઈ જાય. અને આની અંદર તો ખરેખર જોવા જઈએ તો મુદ્દા એટલા બધા હતા કે ઘણી વખત એવું થાય કે ભાઈ આ રાખવો છે, આ રાખવો છે, એટલે ઓહ
ઓછું પડે છે, પાર્ટ ટુ બનાવવું પડશે.
અને
પાર્ટ ટુ આવશે ખરું એમ ને?
ચોક્કસ ચોક્કસ. એટલે બેસિકલી જો અમે હાસ્ય ગીતો બનાવીએ છીએ અને આવશે તો મોદી, એ બેસિકલી હસવાનું જ, બધા જેટલા બી આવે છે ને સોશિયલ મીડિયા પર બધા કોમેડી હોય છે, એટલે કોમેડી ટચ જ આપ્યો છે ગીતમાં.
હમ
ચોકીદાર તો લાઈ ગયા ચોકીદાર, જો હાથમાં લાકડી લઈને જે હોય, પણ અલ્ટિમેટલી પ્રજાને મજા આવી જોઈએ ને
હમ
અને આમાં તો ચોકીદાર પોતે જ કહે છે ભાઈ કે ચોકીદાર જ કહે છે કે આએગા તો મોદી.
પછી ક્યાં પૂછવાનું રહ્યું.
હા, અને એની મૂછો ને એ પણ ઘણું સરસ રીતના એડજસ્ટ થયેલું છે.
આ મૂછોથી વિનય, મને એક વાત એ પણ યાદ આવે છે કે તમે ભલે માનો કે ના માનો, પરંતુ જે રીતે ચોકીદાર પર જે મૂછો રાખી છે એ હમણાં કહી શકાય કે અભિનંદન જેવી થોડી ઘણી લાગી રહી છે. તો તમે એક રીતે એ પણ વણી લેવાનો પ્રયત્ન કર્યો છે કે શું આ ગીતમાં?
હા, એટલે ભાઈ અભિનંદન, ચોક્કસ અભિનંદનનો ક્રેઝ તો છે જ. એટલે મારે બી જોવું હતું કે મારા ઉપર શૂટ થાય છે કે નહીં.
હમ તો દેવાંગભાઈ, આ પ્રકારના આઈડિયા આવે કે કઈ ખુરાફાતી આઈડિયા કેવી રીતે આવી જાય છે મગજમાં અચાનક?
બસ જો ભગવાનને પેદા જ આવા કર્યા છે અમને. અમે અમારી જાતને બી સવાલ નથી પૂછી શકતા કે આવું કેમ થાય છે. ઘણા લોકોને આઘાત લાગે છે, ઘણા લોકો ઘણા લોકો કે તમે બીજું કામ શું કરો? અમે કામ હોતું જ નથી, એટલે અમે ફક્ત આ જ કામ કરીએ છીએ. અને આ બધા નવરાઈ દિમાગની જ બધી પેદાશો છે. અને આવું કરીને મજા, પણ મજા ક્યારે આવે કે તમારા જેવા લોકો સુધી પહોંચે, તમે લોકો અમને પહોંચાડો, ચારે બાજુ લોકો વાહ વાહ કરે, મજા કરે. બેસિકલી બધા આનંદ માટે કરે છે. આમાં કોઈ પેલો ફ્રેન્ટિક થઈને આમ જો મોકલી દીધું, જો મોકલી દીધું, આણે આને મુક્કો માર્યો, જો પેલાને લાફો પડ્યો કે પેલો ખરડામાં પડ્યો કે પેલો આમાં પડ્યો, આ આમાં એવું બધું કશું જ નથી. બસ મજા મજા મજા, એ મોદી ડાન્સ કરો, આનંદ કરો, જલસા કરો.
તો દેવાંગભાઈ તો ડાન્સ કરો અને જલસા કરો, આમ તો જલસા તો પહેલેથી જ્યારથી એમ કે જોતા આવે છે, જલસા તો દેવાંગભાઈ પહેલેથી કરે જ છે અને આ ગીત થકી તો એમણે ઘણા બધાને જલસો કરાવી આપ્યો. વિનયભાઈ, જે પ્રકારે આપે આ ગીત બનાવ્યું છે, ચોક્કસથી એમાં મોદીજીના જે છે વખાણ વણી લેવામાં આવ્યા છે.
હમ
હવે એવું પૂછવા આવીએ, તમે તમારો સ્વભાવ પણ એકદમ રમૂજ છે અને તમે લખો છો પણ એટલું સરસ રમૂજી, તો જો મોદી વિશે એવી ક્યાંક એવી કંઈક વાત કરવાની હોય કે જેમાં તમને એવું લાગતું કે આ અહીંયા ક્યાંક કાચું કપાય છે, તો તમે શું કહેશો?
હમ ના એ <laughs> ના કાચું કપાય છે એટલે મોદીજી પેલા અડધા બાયના જબ્બા પહેરે છે એટલું કાચું કપાય છે, આખા બાયના પહેરે.
બોલી કાઢવાનું, એનો પાર્ટ ટુ બનાવી દઈશું.
બીજું તો કંઈ અમને મોદીજીની અંદર કંઈ કાચું કપાતું એવું બહુ ખાસ લાગતું નથી. પણ એ આટલા પોપ્યુલર નેતા છે. મૂળ વાત એટલી જ કહેવાની હતી કે ભાઈ, તમે ગમે એટલું કરશો, ગમે એટલી તોફાન કરશો, એના ઉપર આક્ષેપ કરશો, પણ લોકોના મગજની અંદર એટલું બધું જબરજસ્ત રીતના એમનું છવાયેલું છે. અને તમે મારા લખાણ વિશે કે પેલા વિશે વાત કરી, એટલે મારું છે આમ દેખાવે હું સિરિયસ છું આમ તમે કહી શકો એમ, પણ મારું જે દિમાગની અંદર તોફાન ચાલે અથવા કંઈક ધમાલ મસ્તી ચાલતી હોય એનું વિઝ્યુઅલ સ્વરૂપ, સંગીતમય સ્વરૂપ એ દેવાંગ બહુ જ અદ્ભુત કરે છે. અને એના અને એટલે તમે આમ ભલે લિરિસિસ્ટ તરીકે, ગીતકાર તરીકે આની અંદર મારું નામ લખાયેલું છે, પણ દેવાંગનો એટલો જ ફાળો છે, કદાચ મારા કરતાં વધારે ફાળો છે, કારણ કે એણે આખા આઈડિયાને જનરેટ કરેલો છે, કોન્સેપ્ટ અને ડિઝાઇન એની છે.
હમ
એટલે લખાણની અંદર ક્યાંય અડધા વાક્ય પણ એવા છે કે ઘણાની અંદર ત્રણ શબ્દો મારા હોય તો ત્રણ શબ્દો દેવાંગના હોય, એટલે એટલું જબરજસ્ત અમારા બેનું ટ્યુનિંગ અને વર્ષોથી રહેલું છે.
હમ બિલકુલ. દેવાંગભાઈ, આ ગીત તો તમે એટલી સરસ રીતે બનાવી કાઢ્યું છે કે હવે તો લોકોના સ્ટેટસમાં પણ હવે આ જ ગીત દેખાવા લાગ્યું હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તો એટલે કહી શકાય કે તમે ઇનડાયરેક્ટલી પ્રચાર કરી જ નાખ્યો.
ચોકીદાર રેપ. હા, એ તો ભાઈ કલાકારોનો ધંધો શું બીજો, જ્યાં મળે ત્યાં એમ કે ને બધા હાથ તો ધોઈ જ નાખવાના, એમાં વાંધો નહીં, પણ જોડે જોડે આનંદ એ કરવાનો છે. અમારા માટે હું વિનયભાઈ કાયમ કાર્ય વાત કરીએ કે અમે જે કોમેડીની વસ્તુ કરીએ છીએ ને એના માટે અત્યારે આશીર્વાદ સમાન છે આ સોશિયલ મીડિયા,
હમ
હમ
નેટવર્કિંગ એ અમારા માટે આશીર્વાદ. પહેલાં તો શું હતું, અમારે ગીતો બનાવીને પાછું મ્યુઝિક કંપનીમાં જઈને બેસવાનું, પેલો સાહેબ બેઠો હોય એને ગમે તો લે, ના ગમે તો જતું રહ્યું, ભાઈ તો એ પ્રચાર કરે ના કરે, લોકો સુધી કેસેટ પહોંચે.
હમ હમ
આ તો તમારે ખાલી એટલું જ જોવાનું કે એક માણસને ગમે એ આગળ સો જણાને ફોરવર્ડ કરે, બસ એવું કંઈક બનાવ્યું તો બાપુ ફટાફટ.
હમ બિલકુલ.
એટલે તમે માનશો નહીં, સવારે નવ વાગે મેં શેર કરવાનું ચાલુ કર્યું અને બાર વાગે પીએમઓમાંથી ફોન આવી ગયો.
વાહ, તો પીએમઓ માંથી શું ફોન આવ્યો તો?
બસ એમણે કે બહોત અચ્છા ગાના બનાયા યે ઓર બહોત બઢિયા હૈ, આપ ટ્વીટ કર દો યા યુટ્યુબ, કારણ કે હું એટલું બધું દોડા દોડીમાં હતો ને યુટ્યુબ ઉપર ડાઉનલોડ થતા થતા હજુ હમણાં જ થયું તાજું તાજું, તો કે ન્યૂઝ ચેનલવાળા બધા અમારી જોડે માગવા આવે છે કે આપને બનવાયા હૈ, તો હમને ઉનકો બોલા કે ભાઈ વો તો આર્ટિસ્ટ ને ખુદ બનાયા હૈ, તો આપ બસ ડાલ દીજીએ સોશિયલ મીડિયા પે ઉધર.
હમ હમ હમ
તો મેં હમણાં જ ટ્વીટ કર્યું અને હમણાં જ યુટ્યુબ ઉપર ડાઉનલોડ થયું.
તો બિલકુલ.
અને યુટ્યુબ પર હવે અત્યારે ગીતની સાથે સાથે એના શબ્દો પણ આવે છે,
હા,
હમ
શબ્દો સાથેનું ગીત છે, એટલે જેને ગા જોવું હોય, જોતા જોતા ગાવું હોય એ પણ સગવડ અમે આપી છે હવે તો.
એ પણ બહુ જ લોકોએ કીધું કે યાર શબ્દો નીચે લખો,
બિલકુલ બિલકુલ. આ ગીત ખૂબ જ સરસ મજાનું બન્યું પણ છે, સાંભળવામાં પણ મજા આવે ને એક્સપ્રેશન જે દેવાંગભાઈના જે કેચ થયા છે એ પણ ગીતમાં બહુ જ સરસ લાગી રહ્યા છે. ફરી એકવાર દર્શકોને બતાવી દઈએ આ ગીત.
ચોકીદાર રેપ.
દેવાંગભાઈ, આ ઘણા બધા શબ્દોનો ઉપયોગ કર્યો છે, મને સૌથી પહેલા તો પૂછવાનું એ મન થાય, આ ઠગબંધન શું હોય?
ઠગ મતલબ બધા ઠગો ભેગા થાય એનું નામ ઠગબંધન. એટલે આ તો બધા પ્રજાની જ ભાષા છે, આપણે કે વધારાનું લાયા નથી. પણ અમારે તો જો પહેલા પહેલા મારી મરજીને એમના ગીતમાંથી બી જે આજુબાજુ જોઈએ ને એ જ ગીતમાં નાખીએ છીએ આપણે, કંઈ વધારાનો કે કોઈનો ગુસ્સો કે કોઈ કે કોઈ જીતે એનાથી એમને કોઈ પર્સનલી તો કશો ફાયદો થવાનો નથી, પણ આ તો બધું જે ચારે બાજુ જોતા આવીએ કે આવું લાગે છે તો પછી નાખી દેવાનું.
હમ
લોકો સી મજા ક્યારે આવે કે આવું વાયરલ થયું એટલે એક્સેપ્ટેડ, લોકો એક્સેપ્ટ કર્યું, લોકોને લાગ્યું, બાકી ગયા તો ફેંકા ફેંકા.
હા, જલ્દી જી.
અને બીજું, આવું બધું રોજ છાપામાં તો લખાય જ છે, તમારી ન્યૂઝ ચેનલના હેડિંગમાં બી આ જ શબ્દો પ્રકારના આવે છે, પણ એને મ્યુઝિકલી નાખ્યા.
હમ
મ્યુઝિકલી અમારે તો એવું જ છે કે બધા ગીતો ઉપર લોકો નાચે જ છે, એટલે મૂળ પેલો નચાવવાનો વસ્તુ તો આવી જ જાય, એટલે પછી મ્યુઝિક ગીત બધું બની ગયું.
જી. દેવાંગભાઈ, એક તો કલાકાર મારી સાથે જોડાયા હોય ને એ પણ હવે તમારા જેવા કલાકાર હોય તો આપણે છે ને એક સરસ મજાની સિચ્યુએશન ક્રિએટ કરીએ.
હમ
અત્યારે ચૂંટણી આવી રહી છે, નેતાઓ પ્રચાર માટે નીકળ્યા છે. હવે આ નેતાઓ પ્રચાર માટે નીકળ્યા છે ત્યારે જનતા માટે કયું ગીત ગાય?
પ્રચાર માટે એ તો દે દે બાબા દે દે, આજ દે દે કલ નહીં દિખેંગે.
હમ
કેવી મજા આવે, બધા વરઘોડા કાઢે છે. હું તો આ વરઘોડાનો ડર જોઈને હું તો કોઈ દિવસ લગ્ન ના કરે મેં તો જીવનમાં. સાલું આવું બહાર નીકળવાનું ને આમ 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 કરવાનું. અમુક જગ્યાએ તો એવા નેતા જોઈએ છે કે આજુબાજુ કોઈ હોતા જ નથી તો આમ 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 બધાને કરતા હોય. તો મેં કીધું આ ભાઈ કરે છે કોને, પણ કેવું કરવું પડે ના બાપાના. અમારે કોઈ દિવસ આવી રીતે દસ જણાના ઓડિયન્સની સામે શો કરવાનો વખત નથી આવ્યો, એટલે બીક લાગે.
જી
પણ બધું આનંદનો મહોત્સવ છે ભાઈ, આ પણ એક પ્રકારનું એન્ટરટેનમેન્ટ જ છે. અને લોકો આપણાને શું છે, સાઠ સિત્તેર ટકા લોકો તો નવરા જ હોય છે, આખો દિવસ આવું બધું જોવું હોય છે, તો એમને બધું મળતું રહે તો જોતા રહે, વાતો કરે, એની ચર્ચા કરતા રહે.
હમ
તો અમે બી બસ આ એક નવું મારું પ્રકારનું એક
છે તેવા વિનયભાઈ દવે પણ મારી સાથે છે. દેવાંગભાઈ, આપણે વાત કરી રહ્યા હતા કે જ્યારે કોઈ મતદાર છે, અત્યારે તો નેતાઓ એમ કહે કે ગમે તે કરવા તૈયાર છે વોટ વોટ મળે એના માટે, હવે આ સમયે મતદાન હા
આ એક્ઝેક્ટ લગન જેવું છે, એક્ઝેક્ટ લગન જેવું છે. લગનમાં છોકરો છોકરી તું કે તું લગન કર લગન કર તું કે કરું, અને લગન પછી પેલો ગાયબ થઈ જાય, બૈરી પાછળ પડે પેલા, મારું કામ કર મારું કામ કર. સેફ.
હા એટલે હવે આ વખતે મતદારે કોઈ ગીત ગાવું હોય, રિપ્રેઝેન્ટ કરવું હોય, કહેવાય કે નેતાઓ માટે, તો કયું હોઈ શકે?
વિનયભાઈ તમે કહો.
મતદાર અત્યારની સિચ્યુએશન મુજબ તો મતદારનો જે કંઈ પણ માનસિકતા છે એ પ્રમાણે અમે જે ગીત બનાવ્યું છે એમના માટે, મોદી સાહેબ માટે એમ જ કહી શકાય કે મતદાર મોદી સાહેબ માટે એવું કહી રહ્યા છે, હમ તો તેરે આશિક હૈ સદીઓ પુરાને, ચાહે તું માને ચાહે ના માને.
અને હવે ચૂંટણી પતી ગઈ, જે પણ નેતાઓ હતા એ જીતી ગયા, જેને જે પક્ષને સત્તા ઉપર આવવું હતું એ આવી ગયું. હવે એ સત્તા પક્ષના નેતાઓ શું ગાશે?
સત્તા પક્ષ એ બધા તો
અરે સત્તા પક્ષના નહીં, હા હાઈલાઇટ એ છે કે આ જે બધા એકબીજાને ખેંચા ખેંચી કરે છે ને એને પછી જોઈએ છે તો એ તો સ્ટેજ ઉપર એકબીજાને ભેટે છે, એકબીજાના કાનમાં કંઈક કંઈક કહેતા હોય છે, એકબીજાનો હાથ પકડીને બેસાડતા હોય છે. એટલે અમારા જેવો સામાન્ય વર્ગ તો બિચારો આઘાતથી દિગ્મૂઢ થઈ જાય છે કે આના માટે તો આપણે બધા એકબીજાની ફેંટો પકડવા માંડ્યા હતા, કેટલા બધા કાતરિયા ખાતા હતા. એટલે પ્રજા ગમે તેટલું કરે, બધા નેતાઓ છેલ્લે તો ભેગા મળીને જલસા કર બાપુ જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર, લટકા કર બાપુ મટકા કર, જાય બધા તેલ લેવા જલસા કર.
વાહ, જાય બધા તેલ લેવા જલસા કર.
એટલે આ તો બધી વક્ત વક્ત કી બાત હે મિત્રો.
મિત્રો, દેવાંગભાઈ, મોદી મોદી જ કર્યું આપણે. તમે તો તમારા ગીતમાં પણ અને વાતોમાં તમે તો ચોખ્ખું ચોખ્ખું છે કે કંઈ પણ દીધું કે હું તો મોદી કહી શકાય મોદીના સાથે છું, મોદીનો ફેન છું.
ફેન છો. હા હા,
હમ
ત્યારે હવે મને એવું લાગે છે કે રાહુલ ગાંધી માટે પણ થોડા બહોત બનતા હૈ.
એ પણ બહુ ક્યુટ માણસ છે, મને જોવાનું બહુ જ ગમે. આમ બહુ એવું લાગે કે આ ખોટા કામમાં ફસાઈ દીધા છે.
અમારા માટે તો હ્યુમર હ્યુમરના ઇન્સ્પિરેશનમાં તો બહુ જ મોટું કામ કર્યું છે એમણે.
એમને બીજું કેટલું બધું એ કરી શકે છે, પણ ઘરેથી એટલું બધું દબાણ છે ને કે તમારે આ જ કામ કરવાનું છે એમ ચારે બાજુ, એટલે વિચાર એમના મોઢા ઉપર દેખાઈ આવે છે.
જી હમ
એમને બિચારાને એને કારણે લગ્ન પણ ના થયા, કરવા દીધા.
હા,
એટલે એ તો બિચારા એવું પણ ગાતા હોય કે મમ્મી ઓ મમ્મી તું કબ સાસ બનેગી મમ્મી.
જબ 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 હા પીએમ બનને કી બારી હોગી તબ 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 કુછ યારી હોગી, ત્યાં સુધી તો કુછ નહીં હોગા.
તો ઇલેક્શન, ચૂંટણી આવી રહી છે, રાહુલ ગાંધી પણ એવો પ્રયત્નમાં લાગેલા હશે કે મતદારો તેમના તરફ આકર્ષાય, તો એ વખતે રાહુલ ગાંધીને શું ગાવાનું મન થતું હશે?
ચોક્કસ. અત્યારે તો રાહુલ ગાંધી એ જ કરતા હશે કે આ જો અમુક નથી હોતું કે લગ્ન કરવા હોય લગ્ન કરવા હોય કે ના તારે ઘેરથી કે ગ્રેજ્યુએટ તો થવું જ પડશે પછી તારે કરવાના, તો અત્યારે એમને એવું હશે યાર આ ચૂંટણી જીતી જવું એકવાર તો પછી ઘરેથી લગ્ન કરવાની રજા મળી જાય.
હમ
તો આવું કંઈક એમના એક્સપ્રેશન કે જલ્દી પતાવો જલ્દી પતાવો ચૂંટણી જલ્દી પતાવો ભૈયા મેરા કુછ કરો.
હા, તો રાહુલ ગાંધી માટે એક ગીત ગાવાનું હોય તો?
હા, રાહુલ ગાંધી માટે આપણે ગયો ને, એ પપ્પુ ભાઈ કી મોટર ચાલી પમ પમ પમ, પપ્પુ ભાઈ મોટર ચાલી પમ પમ પમ, સભા में जाएंगे फटे गले गाएंगे, सभा में जाएंगे फटे गले गाएंगे, आजू बाजू लोग कैसी तालियां बजाएं, हल्ला मचाएंगे गुल्ला मचाएंगे, पर बाद में बैंड बाजा बाजे मेरा बम बम बम, हे पप्पू भाई मोटर चाली पम पम पम. હા,
દેવાંગભાઈ, આ બધા આટલી સરસ રચનાઓ બધું સૂજે છે કે રીતે? આમ કહેવાય કે આ બધું મગજમાં આવે કેવી રીતે, આમ સ્પોન્ટેનિયસ રીતે?
એટલે એમાં શું છે કે ત્રણ વખત લવણ ભાસ્કર ચૂરણ લેવું પડે, નરણા કોઠે લેવું પડે, પછી જમ્યા પછી લો, રાતે સુતા પહેલા લેવું પડે, એનાથી ઘણું હ્યુમર નીકળતું હોય.
લેવું પડે. આમાં અમારું કશું જ નથી. ભગવાન કહે છે ને કે અમુક ભેજા પેદા, આ ચૂંટણીમાં ઘણી જગ્યાએ એવું દેખાય છે કે આ માણસો અહીં ક્યાંથી આવી ગયા છે, પણ ભગવાને એ પ્રકારના ભેજા જ બનાવ્યા છે.
હમ
એવું ભગવાને બનાવ્યા છે કે ભાઈ અમુક લોકોને આવો.
એટલે કોઈ પણ વસ્તુ સીધી રીતે નહીં વિચારવાની, આમ ઊંધી રીતના વિચારવાની, એવા પ્રકારનું ભેજું ક્રિએટ કર્યું હોય. હવે એના અમારો વાંક નથી, અમારી મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ છે.
હા, એટલે આમ સરસ વસ્તુ છે કે ઘણા લોકો ડાયા હોય પણ અમુક જણાને અમુક વસ્તુ મળે એટલે દોઢ ડાયા થઈ જાય, એટલે અમે એ નથી થયા.
હા,
તો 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 દેવાંગભાઈ, તમને આવા એવા આક્ષેપ થવાની બીક નથી લાગતી કે એવું કહેવાશે કે ભાજપ દ્વારા જ તમને આ ગીત બનાવવા માટે આપવામાં આવ્યું હતું?
ના બાપા, જો આપણે તો જીવનમાં બોસ રાખ્યો નથી, બોસ જોઈએ નહીં એટલે લગ્ન નથી કર્યા, બોસ જોઈતા નહીં એટલે નોકરી કોઈ જીવનમાં કરી નથી, એટલે આપણો કોઈ બોસ નહીં. આપણે કોઈને જવાબ આપનાર બંધાયેલા નથી. અમારે જે કહેવું હોય અમે ગીતમાં કહી દઈએ છીએ. અને આની અંદર અમે કીધું તો ખરું, હમ તો ગાના લેકે આયે તુમકો ભાએ કે ના ભાએ, હા આએગા તો મોદી
મોદી.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ દેવાંગભાઈ આપનો અને વિનયભાઈ આપનો. બહુ જ મજા આવી આપણી સાથે ચર્ચા કરીને, જે રમૂજ કરી છે અડધો કલાકે આપે અને જે પ્રકારે ગીતો ગાવ્યા ગાયા છે અને ખાસ તો કયા કયા કેરેક્ટર ઉપર કયા કયા ગીતો ફિક્સ થઈ શકે તેના વિશે જે વાત કરી, ખૂબ જ મજા પડી. ખૂબ ખૂબ ધન્યવાદ આપ બંનેનો સ્ટુડિયોમાં આવવા બદલ.
ખૂબ આભાર અને દરેક જણ વોટ જરૂરથી કરજો.
બિલકુલ, તો ત્રેવીસ એપ્રિલે મતદાન યોજાવા જઈ રહ્યું છે ત્યારે કલાકારો પણ અપીલ કરી રહ્યા છે કે આપ મતદાનમાં ભાગ લો અને કહી શકાય કે News eighteen Gujarati પણ કહેતું રહ્યું છે કે બટન દબાવો, દેશ બનાવો. મારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News eighteen Gujarati. નમસ્કાર.